Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આજે ઈદ ઉલ ફિત્રના મોકા ઉપર વડોદરા શહેરમાં જુદી જુદી મસ્જિદોમાં ઈદની વિશેષ નમાઝ અદા કરવામાં આવી હતી. મુસ્લિમ બિરાદરો દ્વારા એકબીજાને ગલે મળી ઈદની મુબારકબાદ પાઠવવામાં આવી હતી. ઈદને અનુલક્ષીને શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા વિશેષ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. શહેરવાસીઓને ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી અને દેશ દુનિયામાં શાંતિ, અમન, ભાઈચારો બની રહે તેવી ખાસ દુઆ કરવામાં આવી હતી.
હું વડોદરા શહેર ખતીબ આજે હર્ષ ઉલ્લાસથી ઈદગાહમાં ઈદની નમાઝ અદા કરવામાં આવી છે. ઇબાદતમાં મશગુલ થઈને સમગ્ર મુસ્લિમ સમુદાયે રમજાન માસની પૂર્ણાહુતિને આડે જે બક્ષિસ રૂપે જે નમાઝ અદા કરવાનો અને અદા કરવા માટેનું બક્ષિસ આપવામાં આવેલી છે. અલ્લાહ તાલા પાસે હું શુક્ર અદા કરું છું કે બે રકાત નમાઝ અદા કરવામાં આવી, એના માટે હું અલ્લાહ તાલાનો હું શુક્ર અદા કરું છું તથા સાથે સાથે સમગ્ર મુસ્લિમ સમુદાયનો હું આભાર વ્યક્ત કરું છું કે બહોળા સમયમાં બહોળા સમાજમાં લોકોએ અહીં આવી અને એકબીજાને ઈદ મુબારકની આપલે કરી અને ઈદની ખુશહાલી વ્યક્ત કરી છે. એના માટે હું સમગ્ર વડોદરા શહેરના મુસ્લિમોને હું આભાર વ્યક્ત કરું છું અને ઈદ મુબારક પાઠવું છું. સાથે સાથે વડોદરા શહેરની સંસ્કારી નગરી તરીકે ગણાય છે. આ વખત આપણે વડોદરા શહેરની ઈદને સિમ્પલ એટલે સાદગીપૂર્વક નિભાવીએ અને એક મેસેજ આપીએ કે ફુજૂલ ખર્ચીનો અત્યારનો સમય નથી. અને વડોદરા
ખતીબ સાહેબ, પ્રશાસન તરફથી કેવો સાથ સહકાર રહ્યો છે?
બીજું વિશેષ હું આભાર વ્યક્ત કરું છું કોર્પોરેશન તરફથી જે સફાઈની ટીમ છે, કોર્પોરેશનને તમામ જે સેવા સદનના તમામ વહીવટકર્તાઓ તેમજ અધિકારીઓએ અને કમિશનરથી લઈને પદ અધિકારીઓએ મને સાથ સહકાર આપીને આજે ઈદગાહમાં જે ચાર ચાંદ લગાડી આપ્યા છે એના માટે હું એમનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે વડોદરા શહેરના પોલીસ કમિશનર અને એમની ટીમ અને ખાસ વાડી પોલીસ સ્ટેશન તરફથી જે સાથ સહકાર મળ્યો છે એમનો હું આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે ફાયર બ્રિગેડ તરફથી જે સેવા આપવામાં આવી છે એનો બી હું આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે વડોદરા શહેરમાં અમન અને સુખાકારી અને શાંતિ જળવાઈ રહે એવી હું આશા વ્યક્ત કરું છું, અપીલ કરું છું વડોદરા શહેરના મુસલમાનોને અને મુસ્લિમ સમુદાય સાથે સાથે નગરજનોને હું ફરીથી એક વખત ઈદ મુબારક પાઠવું છું.